મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે બહુ દિવસ પછી આપણો વ્લોગ આવી રહ્યો. તો આજે આપણે સવાર સવારમાં બે માટી મિક્સ કરવાની છે, કાળી માટી અને લાલ માટી. અને મોટા ભાઈના પપ્પા આજે માટલા બનાવી રહ્યા, તો દેખાડો તમને. તો મોટા ભાઈના પપ્પા બનાવી રહ્યા માટલા, મોટા ભાઈ પણ કરી રહ્યા, પપ્પાએ કરી રહ્યા. આપણે બધા માટલા બનાવેલા. બંગો પપ્પાએ સવારે ઉતારેલા પડ્યા ગલ્લા.
હવે બોલાય એટલે હું નહીં બોલતા. બસ ભાઈ યાર.
કરવાનું હવે એ કણ સુકાવા માટે. આપણે માટલા ઘડેલા, પપ્પાએ ઘડ્યા, મોટા ભાઈ ઘડવાનું ચાલુ હો. ઘડો કાકો.
બતાવે. પેલી માટલી વરે બધી ઘડી ગયું ઘડી.
આપણે આપણે ઉતારેલા રમપાતર. પપ્પા ગાડી લઈને બહાર માલ આલવા ગયા. હા, તો ગાઈઝ માટી નીકળી ગઈ છે બહાર, જોઈ શકો તમે. આ પાછળ માટી બહાર કાઢી દીધી, આપણા ગાડી ચોખ્ખું થઈ ગયું. હવે એમાં માટી ગાળવાની છે. તો ચલો કાઢી દઈએ માટી. તો ગાઈઝ મમ્મી માટલાના કલર કરી રહી છે, પોલિશ મારી રહી છે, દાદી કલર કરે માટલાના, મમ્મી પોલિશ કરી રહી છે. આપણે બધા પોલિશ કરેલા માટલા. આપણે આજ મોટી ભઠ્ઠી પકવવાની છે. પપ્પા માટલા હરખા કરી રહ્યા, મોટી સાઈઝની માટલીઓ. મોટા ભાઈએ પરબ ઉતારેલી પડી. તો ગાઈઝ પપ્પા ઉતારવા બે ગયા કુલડા, આ મુલટ ઉતારી મેલ્યો. ગોડો કાકો પરબના ફોટા પાડો અને આપણે જવાનું હવે ભઠ્ઠે. આપણે બધો માલ અંદરથી આપણે ગલ્લા બાર લેવાના હા અને ગઢવા પડે લઈ લેવાના હા. તો ભઠ્ઠી ખડકાઈ ગઈ અને હવે આપણે પકવવાનું ચાલુ કરી દીધું હો. અગ્નિ લગાવી દીધી નીચે, જોઈ શકો તમે ઉપર. તો રૂએ ઢંકાઈ ગયું હો. મોટા ભાઈ ઘડીને ઊભા થઈ ગયા, દોડિયા કર્યા થોડા ઘણા. પપ્પા ગલ્લાના ફોટા પાડો, ગલ્લા પડ્યા, માળા પડ્યા.